નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા, fule seed વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે જુનાગઢ જિલ્લાના બગડુ ગામની અંદર, કે જ્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે, એમણે એક નવી વેરાયટી વાવેલી છે કે તુવેરની, તમે જોઈ શકો. તો આજે આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છે, તો આપણે પહેલાં ખેડૂતને જ પૂછીશું કે તમારું પહેલાં નામ આખું આપો, તમારું નામ પહેલાં આપો.
રાબડિયા ભૌતિક કિશોરભાઈ,
રાબડિયા ભૌતિકભાઈ કિશોરભાઈ, ગામ બગડુ, જિલ્લો બરોબર છે.
બગડુ, જુનાગઢ,
તમે ખેડૂત મિત્રો આ કઈ વેરાયટી વાવેલી છે?
Fule Pushpa.
Fule Pushpa, કે જો કે fule seeds Krishi Sarang agri clinic વાળાની fule સીડ્સની fule pushpa નામની વેરાયટીનું વાવેતર કરેલું છે, તમે જોઈ શકો. અને તમે આ ફિલ્ડની અંદર એક વેરાયટી હોય છે કે બીજી અલગ પણ હોતી વાવેલી છે?
ના, ડબલ વેરાયટી વાવી છે. એક આપણે વર્જિન વાવી છે.
બે વેરાયટી વર્જિન છે, બરોબર છે.
ધોળા ફૂલવાળી.
હા, ધોળા ફૂલમાં આપણે જે સફેદ ફૂલ કહેવાય ને એ ખેડૂત મિત્રો, તો એમાં અને આમાં કેટલો ડિફરન્સ કેટલો છે અત્યારે?
હા,
ડિફરન્સમાં તો અત્યારે ઘણો છે.
હા,
અત્યારે જોવો તો ખબર પડે આ સાઈડમાં રહી.
બરોબર છે. તો એમાં ડિફરન્સ તમને જોવામાં લાગે શું અનુકૂળ એમ, આપણે શું શું ફેર લાગે છે?
અનુકૂળ તો આપણને આ જાત વધારે અનુકૂળ આવે, કેમ કે આ પાકવામાં વહેલી જાત છે અને ફ્લાવરિંગ એના જેટલું હાયરો હારે જ
હા, બરોબર છે, બરોબર. એની કરતાં વહેલી પાક છે, બરોબર.
વહેલી પાકે, કેમ કે એમાં હજી ફૂલ ચાલુ છે અને આમાં
ફૂલ ચાલુ થયા છે અને આમાં ફૂલ પૂરા થવા આવ્યા છે. તો ખેડૂત મિત્રો એટલો ડિફરન્સ છે. અને બીજા નંબરમાં તમે આમાં સોમા છે વાવેતર શેનું કરેલું હતું?
ચોમાસે બેનની હારની વચ્ચે એમએસસી ચૌદ સાઠ સોયાબીનનું
સોયાબીન.
સોયાબીનનું વાવેતર કરેલું હતું, બરોબર.
વાવેતર કરેલું, ત્રણ આ રીતે વચ્ચે.
તો ખેડૂત મિત્રો ભાઈ ભૌતિકભાઈ આપણે આની અંદર સોયાબીનની ત્રણ લાઈન કરેલી હતી અને એક લાઈન મૂકી દીધી હતી અને એમાં આપણે તુવેર વાવેલી છે. આપણે ઘણા એમ કહેતા હોય કે તુવેર આપણે સોયાબીનની અંદર નથી થતી, તો એટલા માટે આજે અમે ફિલ્ડ વિઝિટ કરવા માટે આવ્યા છે કે તુવેર સોયાબીનની અંદર જો તુવેરનું ઉત્પાદન લેવું હોય તો કઈ રીતનું લીધું હોય.
હા,
તો તમે આની અંદર પાયાના ખાતર તરીકે શું શું વાપરેલું હતું?
પાયામાં કાંઈ નહીં,
પાયામાં કાંઈ ખાતર જ નથી નાખ્યું કોઈ પણ પ્રકારનું,
ખાતર આપેલું જ નથી, બરોબર છે. પછી આપણે સોયાબીન જ્યારે લેવાઈ ગયા ત્યારે આપણે જ્યારે પાળા ચડાવો ત્યારે કાંઈ આપ્યું હતું?
ક્યારેય નહીં.
પારામાં નથી આપ્યો.
ક્યારેય નથી આપેલું. હા, ત્યાર પછી આપણે પૂરક ખાતર તરીકે માનો કે આપણે ઉરિયા આપણે આપી એ રીતે
એમાં ચોવીસ ચોવીસ મહાધનનું
ચોવીસ ચોવીસ મહાદાન
મહાધનનું છોવી છોવી આપેલું છે, બરોબર છે.
અને એકવીસ પાંચ એકવીસ અને બ્લેક અમૃત.
અને બીજા નંબરમાં આમાં રોગનું કેવું પ્રમાણ રહ્યું છે આ વખતે?
એક ટકોય નહીં,
એક તો કોઈ નહીં. આમાં તમે દવામાં આમ છાંટવી પડી છે કે નથી છાંટવી પડી?
એક છંટકાવ કર્યો.
એક એક
એક છંટકાવ કરેલો છે ઈયળ માટેનો.
બરોબર છે.
એ જો કે હતી નહીં પણ છતાંય
ઈયળ માટેનો હતી નહીં, પણ છતાં આપણે એ ભૌતિકભાઈને એમ કે જો કદાચ આવે તો આપણે ફૂલ ડેમેજ કરે એટલા માટે એને રાઉન્ડ લઈ લીધો હતો, પણ બહુ એટેક આ વર્ષે આવ્યો નથી.
સાટે.
જો કે આ વર્ષે જનરલી બધે તુવેરમાં ઓછો આવ્યો છે, પણ એમાં આમાં તો ગણો ને તો આમાં બિલકુલ નથી આવ્યો. બાકી નકર આપણે એટેક આવતો હોય આપણે એમ કહેતા નથી ન આવે, પણ આ વેરાયટીમાં ઓછો આવ્યો છે.
હા, આવે.
તો કૌશિકભાઈ આપણે ફિલ્મમાં બધાને બતાવજો છે કે જેથી કરીને ખ્યાલ આવે કે કઈ ટાઈપની અત્યારે વેરાયટી છે.
એટલે હજી આમ આમ ફૂટમાં ફૂટ હજી આવે છે. બહુ સરસ.
અને ભૌતિકભાઈ આનું ઉત્પાદન અંદાજે કેવું આવે એવું દેખાય તમને?
વીસ બાવીસ મણનું આજુબાજુનું ઉત્પાદન રહેશે.
બરોબર છે.
વધી જાય તો કંઈ કહેવાય એવું નહીં.
હા, અને આ તમે જોઈ શકો તુવેર બધી આમ નીચે નમી છે, એટલા માટે કે આનો ફાલ એવડો છે ને એ વજનથી નમી ગઈ, તમે જોઈ શકો. આમાં સ્પેશિયલ નકરી સિંગ જ દેખાય છે અને આપણે વર્જિન બાજુમાં છે એમાં જે ફૂલ ઉઘડે છે એટલો ડિફરન્સ છે.
ફ્લાવરિંગમાં એની હારે રહીએ પણ પાકમાં વહેલી પાકે, મહિનો દિવસ લગભગ ડિફરન્સ રહે.
હા, આ વહેલી પાકે, બરોબર છે.
એ આપણે આગળ.